નવરાત્રિ પહેલાં તમારે પંદરથી વીસ કિલો વજન ઘટાડવું છે તો આ ગ્રીન જ્યુસની રેસીપી તમારા માટે છે. થોડું ખાવામાં પીવામાં ધ્યાન રાખો, સાથે તમે આ ગ્રીન જ્યુસ પીવો, તમારા શરીરનું વજન પણ ઘટશે અને સાથે સાથે સ્કિન પર ગ્લો આવશે. એ ઉપરાંત તમારા શરીરના મિનરલ્સ, વિટામિન્સ છે એની કમી પણ પૂરી થશે, તમારા શરીરના સ્નાયુ મજબૂત થશે, થાક ઓછો લાગશે અને સાથે સાથે તમે ફિટ એન્ડ ફાઇન બની રહેશો. તો ચલો જોઈએ સરસ મજાના કોઈ પણ આડઅસર વગર અને સાથે અઢળક ફાયદાઓવાળું ગ્રીન જ્યુસની રેસીપી. હું છું તૃપ્તિ, FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. દિવાળી એકદમ નજીક છે, નવરાત્રિ એકદમ નજીક છે અને તમારે ચણિયા ચોળી પહેરવી છે, તમારે ગરબા ગાવા છે, તમારે ફિટ એન્ડ ફાઇન બની રહેવું છે તો આ ઉપાય તમારા માટે છે. ખરેખર દિવસમાં ત્રણ ટાઈમ આ ગ્રીન જ્યુસ તમે પીશો એટલે તમારા શરીરની ચરબી આપોઆપ ઓછી થવા લાગશે, ભૂખ પણ ઓછી લાગશે, તમારી સ્કિન હેલ્ધી થશે, તમારા ખડકાવાળના પ્રશ્ન દૂર થશે, તમારા પાચન તંત્રને એકદમ સ્ટ્રોંગ કરાવશે. આ બધી જ વસ્તુઓ ખરેખર વજન ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે, સાથે સાથે આપણે હેલ્થ માટે પણ આ ખૂબ જ ઉપયોગી છે રેસીપી. આજની આ રેસીપી માત્ર એવા લોકો માટે છે કે જે લોકોને વજન પણ ઘટાડવું છે, સાથે સાથે એમના શરીરમાં હિમોગ્લોબિનની ઉણપ દૂર કરવી છે, એમના શરીરને થાક લાગતો અટકાવવો છે, એમના શરીરને ઘણી બધી રીતે ઉપયોગી થાય એવી એવા પોષક તત્વોની જરૂર છે, આંખોની રોશનીમાં પણ વધારો કરવો છે અને એ સાથે સાથે એમના પાચન તંત્રને મજબૂત કરવું છે, સ્કિનનો ગ્લો રાખવો છે. તો એવા લોકો માટે આજની આ ખૂબ સરસ મજાની એવી ઉપયોગી હેલ્ધી એવી ગ્રીન જ્યુસની રેસીપી છે. આ રેસીપી તમારું વજન તો ઘટાડે છે, સાથે સાથે તમારા શરીરને સ્ટ્રોંગ બનાવે છે. અચાનક તમારા શરીરની અંદર જે થાક લાગે છે એ થાક લાગવાના પ્રશ્નને ટાટા બાય બાય કહી દે છે. તો ચલો આપણે જોઈએ કે કયું એ ગ્રીન જ્યુસ છે, કઈ એ વસ્તુઓ છે કે જેની મદદથી આપણે આપણા શરીરનું weight loss કરી શકીએ છીએ, આપણા શરીરનું ફેટ લોસ કરી શકીએ છીએ અને વધતા વજનને કંટ્રોલમાં પણ રાખી શકીએ છીએ. તો મિત્રો, સૌથી પહેલાં તમારે એ જાણી લેવું જોઈએ કે weight loss કરવું હોય, વજન તમારે ઘટાડવું છે તો એના માટે સૌથી પહેલાં તમારે શું કરવાનું છે. જ્યારે પણ તમારે તમારા શરીરનું વજન ઘટાડવું છે, ફેટ લોસ કરવું છે, તમારે weight loss કરવું છે, તો સૌથી પહેલાં તમારે તમારા શરીરની અંદર તમારા પાચન તંત્રને મજબૂત કરવું પડશે. કારણ કે તમારા શરીરની અંદર તમારું પાચન તંત્ર ત્યાં સુધી મજબૂત નહીં થાય જ્યાં સુધી તમારા શરીરને potassium, magnesium, vitamin A, vitamin E, vitamin C અને સાથે સાથે પ્રોટીન અને ફાઇબર મળશે. તો મિત્રો, આપણા અંદરનું જે શરીર છે એ હ્યુમન બોડી, આપણું માનવ શરીર છે તે આપણું સિત્તેર ટકા મિનરલ્સ, વિટામિન્સ અને પાણીનું બનેલું છે. તો એમાં પણ આપણા હોજરી, આપણું પાચન તંત્ર, આપણા શરીરનું અંદરનું જે ગ્રોથ છે એ બધો મેગ્નેશિયમ અને પોટેશિયમનો છે. તો હવે અહીંયા આપણે ગ્રીન શાકભાજી રોજ નથી ખાઈ શકતા અથવા તો આપણને રોજ ને રોજ ગ્રીન સબ્જી નથી ભાવતી, તો એવા સમયે અહીંયા આજે હું સરસ મજાનો એવો એક જ્યુસ લઈને આવી છું કે જે જ્યુસ તમને નથી ભાવતી એ વસ્તુમાંથી જ બને છે. પીવાની પણ મજા આવશે, ટેસ્ટી પણ લાગે છે અને સાથે તમારા શરીરની અંદર વજન પણ એકદમ ઝડપથી ઘટાડે છે, તમારા પાચન તંત્રને મજબૂત રાખે છે અને સાથે તમારા શરીરની કેલરી છે એને બાળવાનું કામ કરે છે. સૌથી પહેલાં અહીંયા આપણે આજે weight loss ડ્રિંક્સ બનાવવા માટેની સામગ્રીની વાત કરીએ તો અહીંયા મેં લીધી છે દસથી પંદર નંગ દાંડા સાથેની કોથમીર. કોથમીરની અંદર ઘણા બધા એવા મિનરલ્સ, વિટામિન્સ છે, મેગ્નેશિયમ છે, પોટેશિયમ છે, આપણા શરીરના ગંદા કચરાને બહાર કાઢવામાં ખૂબ મદદ કરે છે. એક વાટકી જેટલી પાલક લેવાની, સાથે સાથે આપણે ફુદીનો લઈએ. પાલકની અંદર રહેલું વિટામિન કે આપણા પેટની ચરબીને દૂર કરવાનું કામ કરે છે અને સાથે આપણા શરીરના મિનરલ્સ, વિટામિન્સ, લોહ તત્વ પૂરા પાડે છે, આપણે તાકાત આપે છે. ફુદીનો આપણા શરીરની અંદર વજન ઘટાડવામાં સૌથી ઉપયોગી વસ્તુ છે, સાથે આપણા શરીરના ગંદા કચરાને બહાર કાઢે છે. અને સાતથી આઠ નંગ મરીદાણા જે આપણા પાચન તંત્રને ઘોડા જેવું મજબૂત કરે છે. અડધી ચમચી કડવા મેથીદાણા જે આપણા શરીરના અંદરના અવયવને પ્રોટીન તત્વ અને ફાઇબર પૂરું પાડે છે. અંગૂઠાના પહેલાં વેરા જેટલું તજનું લાકડું જે આપણા શરીરની જે ગંદી ચરબી છે, ગંદુ ફેટ છે એને દૂર કરે છે. અને સાથે લેવાનું છે એક ગ્લાસ પાણી. બસ આટલી જ વસ્તુ લેવાની છે અને સરસ મજાનું બનાવી લઈએ આપણે weight loss ડ્રિંક્સ. આ weight loss ડ્રિંક્સ કેવી રીતે પીવું, ક્યારે પીવું એ પણ હું તમને જણાવીશ. હવે અહીંયા આપણે એક મિક્સર જાર લઈએ. એ મિક્સર જારની અંદર સૌથી પહેલાં તો પાલકના પાન ઉમેરી દેવાના છે. પાલકના પાન ઉમેરી અને ઉમેરવાના છે તજ, પછી મરીદાણા, ફુદીનો, મેથી દાણા અને કોથમીર આપણે ઉમેરી દેવાની છે. આટલી વસ્તુ ઉમેર્યા પછી આપણે બે ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું અને લીડ કવર કરી દેવાનું અને સરસ મજાનું મિક્સરમાં ક્રશ કરવાનું. તો અહીંયા આપણું જ્યુસ બનીને રેડી છે. આ રીતે આપણે જ્યુસ બનાવવાનું છે. હવે આપણે જ્યુસને ગાળી લેવાનું છે ગરણીમાં. હલાવી અને જે આપણે થોડું પાણી એડ કર્યું હતું પહેલાં, હવે આપણે એમાં બીજું પાણી ઉમેરી દઈએ. તો અહીંયા આપણું આ સરસ મજાનું ગ્રીન જ્યુસ હવે હલાવી લઈએ. વજન ઘટાડવું હોય તો દિવસમાં ત્રણ ટાઈમ તમારે આ જ્યુસ પીવાનું છે. સવાર, બપોર, સાંજ કોઈ પણ ટાઈમે પી શકો છો, ભૂખ્યા પેટે પણ પી શકો છો અને ભોજન પછી પણ લઈ શકો છો. આ જ્યુસ તમારા શરીરની કેલરી બાળે છે, તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી છે એને ઓછી કરવાનું કામ કરે છે અને સાથે સાથે તમને ભૂખ પણ ઓછી જગાડે છે. તો ખરેખર એક મહિના સુધી આ જ્યુસ પીવાથી અને સાથે સાથે ડાયટમાં થોડું ધ્યાન રાખવાથી અને નિયમિત થોડા યોગા કરવાથી તમારા શરીરના વધતા વજનને તમે કંટ્રોલ કરી શકો છો. અને જો થોડું ધ્યાન રાખો છો, તમારા ડાયટની અંદર તમે લો કેલેરી ફૂડ ખાવ છો, જેમ કે બાફેલી દૂધી છે, બાફેલા મગ છે, એવી રીતે ઓટ્સ ખાવ છો, તો આવી બધી આ જે વસ્તુઓ છે એ તમારા શરીરની અંદર, પાલકનું નિયમિત ત્રણ ટાઈમ જ્યુસ પીવો છો તો તમારા શરીરની અંદર વજન પણ એકદમ ઝડપથી ઘટે છે. મહિનાનું તમે દસથી પંદર કિલો વજન નવરાત્રિ આવતા આવતા ઘટાડી શકશો, સો ટકા ગેરંટી સાથે કહું છું. તો ખરેખર આ રેસીપી તમારા માટે છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. તો ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.